ઝડપી પાડ્યા હતા આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે સકીલ માંજરો અગાઉ પોતે વાહન લે વેચનું કામ કરતો હોય ઘણા સમયથી કોઈ સારા વાહનો લે વેચ માટેના મળતા હોય પોતે દિવસે પોટલા ઉચકવાનું હમાલી કામ કરતો અને રાત્રે મહેબુબ પઠાણ સાથે મળી પાર્કિંગ કરેલ ટેમ્પાઓની રેકી કરી ચોરી જે ટેમ્પામાં સીટની નીચે લોક ન હોય એવા ટેમ્પાને રસીથી ખેંચી લાવી ચાવી વગર ચાલુ કરી અન્ય કોઈ અવરજવર વગરની જગ્યાએ સંતાડી બાદમાં તેને સારા ભાવમાં વેચવા લિંબાત વિસ્તારમાંથી બેતુર શક્તિ ટેમ્પો ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી હાલ તો ક્રાઇમ બ્રાન્ચે બંને રીડાઓને ઝડપી પાડી લિંબાયતના બે ગુનાના બેગ ઉકેલી કાઢ્યા છે